જામકંડોરણામાં ચિત્રાવડ ગામે મરચા ભરેલ મિની બોલેરોમાં લાગી આગ. ચિત્રાવડ ગામની વાડીએથી મરચા ભરી ગાડી ગોંડલ યાર્ડમાં જઈ રહેલ ત્યારે ચિત્રાવડ ગામે મરચા ભરેલ ગાડીમાં શોર્ટ સર્કિટને કારણે લાગી આગ. મરચા ભરેલ ગાડીમાં આગ લાગતા મિની ટ્રક અને મરચાની ભારીઓ બળીને ખાખ. ખેડૂતોના મરચા ભરેલ મિની બોલેરોમાં આગ લાગતા ખેડૂતને લાખોનું નુકસાન. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
આજ રોજ તારીખ 5/3/2025ના રોજ સવારે મરચાની ભારી અંદાજે 144 ભારી, જેમાં હું ખેડૂત તરીકે સેજુલભાઈ રામજીભાઈ ભૂત, મારી ભારી 95 તથા જયંતિભાઈ ડેડકિયા જેમની ભારી 45, એમ કરીને 145 જેવી ભારી સવારે ભરી અને જેવા વાહન અહીંથી પસાર થયું, વાહન પસાર થવાથી એની ઉપર તારની ઉપર પક્ષી બેઠા હતા. વાહનની અવાજના હિસાબે પંખી ઉડવાથી અને તાર થોડા નીચા હોવાથી એમાં સ્પાર્કિંગ થઈ અને આ ટેમ્પો સળગી ગયો. અંદાજે 8 લાખ પ્લસ 4 લાખ, 12 લાખના મરચા અને 7થી 8 લાખની ગાડી કે જે આ ભાઈ મોહિતભાઈ રાણંગાની હતી, ટાટા 907 709. એટલે આ નુકસાની ખૂબ જ મોટી નુકસાની ગયેલ છે અને ટેમ્પાવાળાને પણ એની રોજીરોટી છીનવાઈ ગયેલ છે. તો આ બાબતે સરકારશ્રી કેવું વળતર આપે છે, શું કરે છે, એ ખેડૂતોને તથા ટેમ્પા માલિકને જોવાનું છે. તો એવી નમ્ર અરજ કરીએ છીએ કે આ બાબતે યોગ્ય નિર્ણય લે. કાપી.